Dabhoi ભજન સંધ્યામાં જતા ધરમપુરી ગામના બે મિત્રોનું મોટરસાયકલની અડફેટમાં આવતા ઘટના સ્થળ પર મોત નીપજ્યું. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ધરમપુરી ગામમાં રહેતા બે મિત્રો તુષાર મહેશગીરી અને રાજેશ રાજીવ રાઠોડિયા બંને મિત્રો ડભોઈ તાલુકાના સપ્પા ગામે ભજનમાં જવા મોટરસાયકલ પર સવાર થઈ સાપા ગામે જવા નીકળ્યા હતા. દરમિયાન ડભોઈ તાલુકાના કાયાવરોહણ ચાર રસ્તા નજીક સામેથી પૂરજોશમાં આવી રહેલ અજાણ્યા વાહન ચાલકે બંને મિત્રોની મોટરસાયકલને ટક્કર મારતા બંને મિત્રો હવામાં ફંગોળાઈ નીચે પટકાયા તેમજ તેમના માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા બંને મિત્રોનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસે બંને યુવકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અકસ્માત કરીને ભાગી છૂટેલા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. બીજી તરફ ધરમપુરી ગામના બંને મિત્રોનું અકસ્માતથી મોત નિપજતા પરિવારના આક્રંદથી સમગ્ર વાતાવરણમાં સન્નાટો છવાઈ ગયો હતો. સાથે સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી.